તમામ કર્મચારીઓ દ્વારા કર્મચારીઓ સોળ નવ બે હાજર પચીસ ના રોજ માન્ય ગુજરાત ના પનોદા પુત્ર માન્ય નરેન્દ્રભાઈ મોદીના ના જન્મ દિવસ નિમિત્તે અને ઓપરેશન સિંદુર ની સફળતાના ભાગરૂપે રાજ્યના તમામ કર્મચારીઓ ત્રણસો પોતે એક સાથે એક જ દિવસે બ્લડ ડોનેશન કેમ્પ કરીને એ વર્લ્ડ રેકોર્ડ નોંધાવા જઈ રહ્યા છે ત્યારે આજે શનિવારના રોજ આખા ગુજરાત રાજ્યની પ્રાથમિક શાળાઓ અને માધ્યમિક શાળાઓમાં રક્તદાનની જનજાગૃતિ માટે રેલીનું આયોજન છે અમદાવાદના નિમા વિદ્યાલયમાં બાળકો સાથે આ વિસ્તારમાં જનજાગૃતિ રક્તદાન માટેની એના માટે એક સુંદર રેલીનું આયોજન થઈ રહ્યું છે આખા ગુજરાત રાજ્યના તમામ મંડળના કર્મચારીઓ રક્તદાન ઉત્સાહ હોય એક સ્લોગન થી એ રજીસ્ટ્રેશન કરી રહ્યા છે આજ દિન સુધીમાં પંચાવન હજાર જેટલા કર્મચારી મિત્રો અને સમાજના સહયોગીઓ નોંધણી કરાવી છે હજુ ત્રણ દિવસ બાકી છે દોઢ લાખ જેટલા રક્તદાતાઓ આ નોંધણી કરાવવાના છે અને અમે સોળ તારીખે એક લાખ જેટલું બ્લડ ડોનેશન ભેગું કરીને એક ગુજરાતના તમામ કર્મચારીઓ ઇતિહાસ રચવા જઈ રહ્યા છે